સુરત શહેર સહિત જિલ્લામાં લાગેલા જિયો કંપનીના મોબાઈલ ટાવરોમાંથી કિંમતી ફાઇવ જી બીબીયુ કાર્ડ અને એસએફપી સહિતના સામાનની ચોરી કરતી ગેંગને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી પોલીસ ચોપડે નોંધાયેલા પાંચ ગુનાઓના ભેદ ઉકેલી કાઢ્યા છે. ઝડપાયેલા આરોપીઓમાં એક ભંગારનો વેપારી છે, જે ફાઇવ જી બીબીયુ કાર્ડ અને એસએફપી આરોપીઓ પાસેથી સસ્તામાં ખરીદતો હતો. બીબીયુ કાર્ડ અને એસએફપીની કિંમત લાખોમાં થાય છે. ઝડપાયેલા આરોપીમાં ત્રણ શખ્સો જીઓ કંપનીના પૂર્વ ટેકનિશિયન છે, જ્યારે અન્ય એક રીડરનો સમાવેશ થાય છે. આ આરોપીની ધરપકડ કરી ચૌદ પોઈન્ટ ઓગણસિત્તેર લાખની મત્તાનો મુદ્દામાલ કબજે લઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સુરત સહિત જિલ્લામાં આવેલા જીઓ કંપનીના મોબાઈલ ટાવરોમાંથી ઘણા ઘણા દિવસોથી ફાઇવ જી બીબીયુ કાર્ડ અને એસએફપી જેવા કિંમતી સામાનની ચોરીની ફરિયાદ ઉઠી હતી, જે મામલે શહેરના અલગ અલગ પોલીસ મથકોમાં ફરિયાદ નોંધાઈ હતી. શહેર પોલીસ ચોપડે નોંધાયેલા આ ગુનાઓના ભેદ ઉકેલી કાઢવા સુરત ક્રાઇમ બ્રાન્ચે ભારે કમર કસી હતી. તારીમાન સુરત ક્રાઇમ બ્રાન્ચ અને ચોક્કસ માહિતી મળી હતી કે જીઓ કંપનીના મોબાઈલ ટાવરોમાંથી ફાઇવ જી બીબીયુ કાર્ડ અને એસએફપી જેવી કિંમતી સામાનની ચોરી કરતા ત્રણ જેટલા ઈસમો ચોક બજાર ખાતે આવેલા ડક્કા ઓવારાના તાપી નદીના કિનારે ભેગા થવાના છે. વિસામણ પાસેથી ચોરીનો સામાન ખરીદવા માટે ભંગારનો વેપારી પણ આવવાનો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે મોબાઈલ ટાવરોમાંથી કિંમતી ફાઇવ જી બીબીયુ કાર્ડ અને એસએફપીની ચોરી કરતી ગેંગનો પર્દાફાશ કરી પાંચ આરોપીઓની ધરપકડ કરી છે, જ્યાં વધુ ગુના ઉકેલાવાની શક્યતાના પગલે વધુ તપાસ સુરત ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે.
સુરત શહેર તથા સુરત ગ્રામ્ય વિસ્તારની અંદર જીઓ કંપનીના જે મોબાઈલ ટાવર આવેલા છે, એની અંદર જે રાઉટર આવે છે સ્પીડ વધારવા માટે, એ રાઉટર તથા એમની ચીપ, આજ તો બીબીયુ રાઉટર અને એસએફપી ચીપ એના ચોરીના બનાવ બનેલ હતા. એને લઈને સુરત શહેરમાં ઉમરા, અમરોલી તથા સુરત ગ્રામ્ય વિસ્તારની અંદર કીમ, કોસંબામાં અલગ અલગ ગુનાઓ દાખલ થયેલા હતા. એમને ડિટેક્ટ કરવા માટે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તથા એડિશનલ પોલીસ કમિશનર શ્રી શરદ સિંઘલ સાહેબ દ્વારા ક્રાઇમ બ્રાન્ચને ખાસ સૂચના આપવામાં આવેલી હતી. એમને લઈને પીએસઆઈ મહિડા અને એમની ટીમ વર્કઆઉટ કરી રહી હતી. આ દરમિયાન હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે પીએસઆઈ મહિડા અને એમની ટીમને એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે આ લોકો જે ગેંગ આમાં ઇન્વોલ્વ છે એ અગાઉ અને હાલમાં પણ જીઓ કંપનીની અંદર જે ટેકનિશિયન તરીકે કામ કરે છે એ લોકો જ છે તથા આ સ્ક્રેપનો ધંધો કરનાર વ્યક્તિઓ છે એનો માલ લે છે અને આજ રોજ એ લોકો તાપી કિનારે એ લોકો ભેગા થવાના છે અને જે ઉપરોક્ત મુદ્દામાલ ચોર્યો છે એ માલ એમને વેચવાના છે. આવી સ્પષ્ટ અને ચોક્કસ બાતમીના આધારે પીએસઆઈ મૈડા અને એમની ટીમ દ્વારા એમને ડક્કા ઓવારા ખાતેથી પકડી પાડવામાં આવેલ છે. એની અંદર જે મુખ્ય ચાર આરોપીઓ છે એની અંદર એક છે રાજેન્દ્ર વર્મા, બીજો છે પંકજ ભદોરિયા, ત્રીજો છે રાધેશ રાધા મોહન વર્મા અને ચોથો આરોપી છે મોહમ્મદ અનસ મલિક. આ મોહમ્મદ અનસ મલિક છે એ આ જે ચીપ છે અને જે રાઉટર છે એ ખરીદનાર છે. ત્રણ મહિના પહેલાં આ લોકોએ પીપોદરા અને કીમ વિસ્તારની અંદરથી ચોરીઓ કરેલ હતી અને એનો જે માલ આવેલો હતો એ આ મોહમ્મદ અનસને વેચેલ હતો. ત્યારબાદ મોહમ્મદ અનસે એમને ફરીવાર ચોરી કરવાનું કહેતા એ લોકો એક એક બે હજાર ત્રેવીસના રોજ, એક એક બે હજાર ચોવીસના રોજ ફરી આ લોકો એક્ટિવ થઈ છાપરાફાટા રોડ, પીપોદરા અને વેલેન્ટાઇન સિનેમા એ લોકોની પાછળ જ્યાં જીઓના કંપનીના ટાવર આવેલા છે ત્યાંથી આ બીબીયુ રાઉટરની ચોરી કરેલ હતી. આમ એમની પાસેથી સ્પોટ ઉપરથી જે મુદ્દામાલ તથા જે સ્ક્રેપ સ્ક્રેપર છે એ મોહમ્મદ અનસ મલિક એના ઘરમાંથી પણ મુદ્દામાલ મળી આવેલ છે. ટોટલ ચૌદ લાખ ઉપરનો મુદ્દામાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કબજે કરવામાં આવેલ છે. આની અંદર જે ફાઇવ જીના બીબીયુ રાઉટર છે એ પાંચ નંગ છે, એસએફપી નંગ બાવીસ જે ચીપ આવે છે એ છે, ડિસમિસ નંગ બે, ચાવી નંગ ત્રણ તથા બે મોપેડ એમ મળીને ટોટલ ચૌદ લાખ ઓગણસિત્તેર હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આમાં રાજેન્દ્ર વર્મા, પંકજ ભદોરિયા અને રાધા મોહન વર્મા આ ત્રણેય જીઓ કંપનીના ટેકનિશિયન છે. જ્યારે ચોથો આરોપી છે જે મોહમ્મદ અનસ મલિક એ ભંગારનો ધંધો કરતો હોય છે અને એ માલ ખરીદનાર છે. ટોટલ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આવા જ એક અન્ય બનાવની અંદર એક પૂણા ગામની અંદર પણ ચોરીનો બનાવ બનેલ હતો અને ત્યાંથી પણ બીબીયુ રાઉટર અને ચીપની ચોરી થયેલી હતી. સાથે સાથે એમાં પણ હકીકત મળે છે અને આની અંદર એક રવિ દશરથ ઇંગડે એની ધરપકડ કરવામાં આવે છે. આ રવિ ઇંગડે છે એ જીઓ કંપનીની અંદર પહેલાં રીગર તરીકે કામ કરતો હતો, ત્યારબાદ એને છૂટો કરી દેવામાં આવેલો હતો અને એ બાદ એમને એ જગ્યાએથી પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પણ બીબીઓની ચોરી કરેલ, એને પણ અલગ ગુનાની અંદર ધરપકડ કરવામાં આવે છે. આમ આ બધા પાંચ ટોટલ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. એની રિમાન્ડની પ્રોસિજર ચાલુ છે અને ઘણા બધા અલગ અલગ જગ્યાએ આ લોકો જ્યાં જ્યાં એની મુવમેન્ટ હતી ત્યાં કોઈ ચોરી થયેલ છે કે કેમ એની પણ તપાસ ચાલુ.